સુરત થી પ્રયાગરાજ મહાકુંભ માટે વોલ્વો બસનો આજથી પ્રારંભ થયો વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા શુભારંભ કરાવવામાં આવ્યો ભગવા ઝંડો બતાવીને બસ રવાના કરાઈ સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી બસની શરૂઆત કરાઈ છે સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન દિનેશ વાઘેલા સુરત ગુજરાત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ સૌ માટે આસ્થાની દ્રુપથી આપ સૌ લોકો પ્રયાગરાજમાં કુંમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી છે પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જ્યારે ભીડ ખૂબ હોય છે એટલે મારી આપ સૌને વિનંતી છે બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટેલમાં કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે જ બે કલાક આમ તેમ થશે તો બસ તમારી રાહ જોશે પરંતુ તમે તમે કોઈ જતા આપ સૌને વિનંતી છે બની શકે છે કે થોડું ચાલવું પડશે કારણ કે આપણે સૌ સમજીએ છીએ કે દસ પંદર કિલોમીટરનો જે રસ છે તે આજ સુધી બસ જવાની પરમિશન નથી આપણે યુપી એસઆરટીસી એટલે કે ત્યાંનો ઓ માટે જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપથી કુંભ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ જેથી તમને લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યા પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામનાઓ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે